તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આપણે આજે ઝાટકાનું કામ કરવાનું છે. ઝાટકો બાંધવાનો છે, લાકડા ઊભો કરવાના છે, પછી દૈડા નાખવાના છે. તો આપણે હવે દૈડા ગાળી રહ્યા છે. આપણે લેતા આવવાનું છે ધોપલા ઘરે. મિત્રો, આ છે ધોપલા. આપણે ધોપલા ભીડાવાના છે કાપી કાપીને. કોઈને આવું તો આવતા રહે, ઝાટકો ભીડાવે. બાકી આપણે ના હતું પણ કરવું પડે. હેલો મિત્રો, આપણે ફાઇનલ કાપી રહ્યા છે લાકડા. હવે લઈને જવાનું છે ધોપલો ઊભો કરવા. આપણે વિડીયોમાં બન્યા રડો તક બતાવો. તો આપણે ચેમ ચેમ ઊભો કરવાનો છે બતાવી દઉં તમને હું મિત્રો. તો આપણે એક દૈડો બાજી રહી ગયો હતો એટલે આપણે આવી ગયા એક દૈડો ગાળવા. હેલો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે દૈડા ગાળવા. દૈડા ગાળીને હવે લાકડા ઊભો કરવાનો છે. લાકડા ઊભો કરીને વાયર બાંધવાના છે. પહેલા મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે. બીજું લાકડું ઊભું કરવાનું છે ત્યાં જોઈ લો તમે. છે પણ નાનચીક છે મારે ગટિયું તો બે લાકડા લઈને આવી દો. એ હવે ઊભો કરવાનો છે. પહેલા મિત્રો, આપણે ધોપલો ઊભો કરીને આવી ગયા છે. હવે ઝાટકાનો વાયર બોધો. વિડીયો બને રડો બતાવું. તો મિત્રો, આપણે ફાઇનલી કોમ લઈ લીધું ઝાટકાનું. કલુડો બોધવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણે હવે કલુડો બોધીને આપણે ખેંચવાનો છે વાયર. મને કલુડો બોધતા કેવું આવડે છે એ કોમેન્ટ કરીને તમે જણાવજો મને વિડીયોમાં. અને આ છે આપણા આઈડિયા, કોમેન્ટ કરીને જણાવજો કેવા આઈડિયા થયા છે આપણે. મિત્રો, આપણે હવે ઝાટકાનો વાયર બોધી રહ્યા છે, બધું કમ્પ્લીટ કરી રહ્યા છે. ઝાટકાનું કામ પતી ગયું છે. હવે વારી છે આપણે ડાળા ભીડાવાની. તો થોડી સડશે આપણે ડાળા કાપવા, હું ભીડાઈશ. હા રે, ક્યાં દેખાતી નહીં ઓલી રી. બરાબર. હા રે, છે નહીં? મને બીક લાગે એટલે થોડી સડી ગયા છે ઉપર જ. એક ડાળું નહીં રાખે, બધે કાપી નાખશે. ચાલો મિત્રો, થોડી પાડી નાખશે તો ડાળું એક ટુલાને તો પથારી ફેરી નાખી. હવે વારી છે લેવડાની. જો એ આયો, હા તો એક ખેરો બુરી દેવાનો છે. બાકી આપણે ભીડાવાનો છે, ઉપાડવાનો આપણી વારી છે આજ. શું હાલત થાય છે આપણી? કેવું ધોળી તમારે?
કઈ કેવું નહીં.
તો ફાઇનલી ભય ઉતરીને ધોળી કાપેલા છે ડાળા, હવે ફરાળેલા છે અને આપણે ભીડાવાના થાય. ઓલી સાઈડ ભીડાઈ નાખી છે.
મને તો
હમણાં ફેન બાજી ધોળી તો બહુ રી ચડે.
મગળીઓ કરે છે, બહુ રીત ચડે મુझे તો.
તો હેલો મિત્રો, ફાઇનલી આપણે ઝાટકો વધી રહ્યા છે, ગૈડા નાસી રહ્યા છે. તો હવે જવાનું છે આપણે ઘરે. મળીએ હવે બીજા બ્લોગમાં. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.